જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, નિરાંત એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે 30 નવેમ્બર 2025 એટલે કે રવિવાર. રવિવાર એટલે આમ તો રજાનો દિવસ હોય અને મજાનો દિવસ હોય, પણ ખરેખર રવિવારનો દિવસ આજે આપણે મજાનો દિવસ બની ગયો છે. આપણે જે ભરતીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, પોલીસ કોન્સ્ટેબલની આવનારી ભરતી, એ ભરતી આજે ડિક્લેર થઈ ચૂકી છે. આજે આ વિડીયોમાં આપણે એ ભરતી વિશે ચર્ચા કરીશું, એની રનિંગ ક્યારે આવશે એના વિશે ચર્ચા કરીશું, લેખિત પરીક્ષા ક્યારે આવશે, રનિંગ ક્યારે આવશે, પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કોને પરીક્ષાની તૈયારી કરવી જોઈએ અને કોને ના કરવી જોઈએ, એ તમામ વિશે આજે ચર્ચા કરીશું. ક્યાં સુધી પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, ક્યાં સુધી આમને આમ આપણે તૈયારી જ કરતા રહીશું અથવા તો તૈયારી કરવી કે નહીં, એ તમામ પ્રશ્નોનું આજે આપણે ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલાં મિત્રો, ભરતીની વાત કરીએ તો આપ આજના ન્યૂઝપેપરની અંદર જે કટિંગ આવ્યું હતું એ કટિંગ આપ અહીંયા જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલની જે ભરતીની આપણે રાહ જોતા હતા એ ભરતી ડિક્લેર થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, બિન હથિયારી કોન્સ્ટેબલની 12,733 વેકેન્સી અને પીએસઆઈની 858 વેકેન્સી ડિક્લેર થઈ ચૂકી છે. એમાં પણ પીએસઆઈની અંદર પણ બિન હથિયારી પીએસઆઈ, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય, એ બિન હથિયારી પીએસઆઈની વેકેન્સી 659, એટલે બહુ મોટી વેકેન્સી કહેવાય. અને જે લોકો બિન હથિયારની તૈયારી કરે છે એના માટે તો આ છેલ્લો ચાન્સ સમજી લેજો. મિત્રો, ભરતી તો આપણે જોઈએ છે એમ ઘણી મોટી છે. આપણે એક વેકેન્સી જોઈતી હોય ને સામે 12 12 13 13 હજાર, 12,700 એટલે લગભગ 13,000 જ કહેવાય, એટલે બહુ મોટી ભરતી કહેવાય. આ ભરતીની આજ સવારે ડિક્લેર થઈ ત્યારના મોટાભાગના વિદ્યાર્થી હવે ચિંતામાં આવી ગયા છે કે ભાઈ, હવે રનિંગ ક્યારે આવશે, શું આટલા ટૂંક સમયની અંદર અમે પહોંચી વળીશું અથવા લેખિત પરીક્ષા ક્યારે આવશે? તો એ દરેક પ્રશ્નોનું આપણે આજે ચર્ચા કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે મિત્રો કે ભાઈ, રનિંગ ક્યારે આવશે? તો સૌથી પહેલાં હું તમને કહી દઉં કે ફોર્મ ભરાય છે આપણા 3 તારીખે ચાલુ થાય છે. 12મા મહિનાની 3 તારીખથી 23 તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. હવે 23 તારીખે ફોર્મ ભરાવાનું ક્લોઝ થાય, ત્યાર પછી જેટલા પણ ફોર્મ ભરાવા હોય એને વેરીફાઈ કરવા પડે, એમાં 10 દિવસ જેટલો ટાઈમ થાય. વેરીફાઈ કર્યા પછી એની અંદર એમના જે કોલ લેટર હોય, રનિંગ માટે જે ગોઠવવું પડે એ કોલ લેટર, એના ગ્રાઉન્ડ ફાળવવા પડે. આ બધામાં 20થી 25 દિવસ લાગી જાય, એટલે તમારું ઓલમોસ્ટ જાન્યુઆરી મહિનો અહીંયા પૂરો થઈ જાય. જો તમારે રનિંગ આ વર્ષે લેવી હોય તો ફેબ્રુઆરી શરૂ થઈ જાય અને ફેબ્રુઆરી મહિનાની તમામ વિદ્યાર્થીઓને રનિંગ લઈ શકાય નહીં, કેમ કે પાછળ માર્ચમાં તો ગરમી શરૂ થઈ જાય, એટલે માર્ચની અંદર રનિંગ લઈ શકાય નહીં. એટલે તમારી રનિંગ આ વર્ષે આ 3-4 મહિનાની અંદર લેવી ક્યાંય સંભવ દેખાતી નથી. તો તમારી રનિંગ ક્યાં જશે ભાઈ? તો આવતા ડિસેમ્બરમાં જશે. 2026ની અંદર, 2026માં ડિસેમ્બર જાન્યુઆરીમાં તમારી રનિંગ રહેશે. હા મિત્રો, આ એક એનાલિસિસની વાત છે, એટલે આની અંદર કોઈ ચિંતા ના કરતા. ઘણા મિત્રો તો કે આજથી દોડવાનું ચાલુ કરી દઈએ, નામ કરી દઈએ ને, એવી કોઈ ઉતાવળ ના કરતા. એકદમ દોડવા જશો, ખોટા તમને કોઈ જગ્યાએ ઈજા થઈ જશે. રનિંગ કોઈ જ ચાન્સ નથી, એટલે અત્યારે રનિંગ નથી આવવાની, એટલે એવી ચિંતા ના કરો. રનિંગ તમારી જશે સીધી. હવે વાત કરીએ લેખિત પરીક્ષા ક્યારે? તો લેખિત પરીક્ષામાં મિત્રો બે વસ્તુ છે, કાં તો રનિંગ પછી લેવાય, કાં તો રનિંગ પહેલાં લેવાય. અત્યાર સુધી તો આપણે રનિંગ પછી જ લેતા હતા, પણ જો કદાચ ભરતી બોર્ડના હાથમાં છે, જો એના નિયમમાં સુધારો કરવો હોય તો એ રનિંગ પહેલાં પણ લઈ શકો. જો રનિંગ પહેલાં લે તો એમને એકી સાથે 12થી 13 લાખ વિદ્યાર્થીઓની પરીક્ષા લેવી પડે, જે એમને પોસાય, એમનું આયોજન કરવું, એમના પેપરો કાઢવા, એટલે ખર્ચાળ વસ્તુ થઈ જાય. આ પદ્ધતિ કેવી થાય? ખર્ચાળ. એટલે મોટાભાગે કેવું હોય કે ભાઈ રનિંગ પછી જ પરીક્ષા લેવામાં આવતી હોય છે. પણ જો રનિંગ પછી પરીક્ષા લે તો રનિંગ તો આપણે હજુ જ ડિસેમ્બરમાં જશે, તો પરીક્ષા તો 2027માં જાય. તો એક તમારી જોડે આ ઓપ્શન છે, તમારી પરીક્ષા માર્ચ એપ્રિલ 2027માં જાય, અને જો કદાચ ભરતી બોર્ડ રનિંગ પહેલાં તમારી પરીક્ષા લે તો પણ મે અથવા જૂનમાં પરીક્ષા જાય 2026માં. એટલે કે જ્યારે વેકેશન પડે, કેમ કે એકી સાથે 12થી 13 લાખ 15 લાખ વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાની, એટલે ચાલુ દિવસોમાં પોસિબલ નથી, એટલે વેકેશનની અંદર એનું આયોજન કરવું પડે. પણ આની જે ચોક્કસ માહિતી છે એની જે ફૂલ નોટિફિકેશન આવશે 2થી 3 દિવસમાં આખી આખી આની નોટિફિકેશન ડિક્લેર થઈ જશે. એ નોટિફિકેશનમાં આપણને આની કમ્પ્લીટ માહિતી મળી જશે. એટલે હાલ ઉતાવળ ના કરતા, 2થી 3 દિવસ રાહ જોજો, જેવી નોટિફિકેશન આવે એવી આની અંદર ડિક્લેર થઈ જશે. 2થી 3 દિવસમાં આપણને ખબર પડી જશે. બિન હથિયારી પીએસઆઈની જગ્યા હશે તો આ મિત્રો છે, છે અને છે જ. 659 જગ્યાઓ બિન હથિયારીની છે જ, એની કોઈ ચિંતા કરતા નહીં. સિલેબસમાં શું થશે? તો સિલેબસમાં થોડો ફેરફાર થશે. પહેલાં કાયદો નતો ગઈ ભરતીની અંદર, પહેલાં તો આવતો જ તો, ફક્ત ગઈ ભરતીમાં નતો, પણ આ ભરતીમાં ફરી પાછો બીએનએસ ભારતીય ન્યાય સંહિતા અને બીએનએસએસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને એક ત્રીજો આપણો જે ભારતીય પુરાવા સાક્ષ્ય અધિનિયમ, આ ત્રણનો સમાવેશ આની અંદર થઈ જશે. કેમ થશે મિત્રો? ગઈ ભરતીમાં તો નહોતો. તો ગઈ ભરતી જ્યારે પડે ને મિત્રો, ત્યારે જૂનો કાયદો અને નવો કાયદો બંને કમ્બાઈન ચાલી રહ્યા હતા, કે જો નવો કાયદો અમલમાં નહોતો આવ્યો, તૈયાર થઈ ગયો હતો, લાગુ પડી ગયો હતો, પણ અમલમાં નહોતો આવ્યો. હા, અને જૂનો કાયદો જો પૂછ્યું તો જૂનાનો કોઈ અર્થ નહીં. નવો જો તમને પૂછ્યું પરીક્ષામાં તો નવો હજુ અમલમાં નહોતો આવ્યો, એટલે અસમંજસતા ઊભી થઈ હતી કે ભાઈ નવો પૂછવો કે જૂનો? જૂનો પૂછી શકાય નહીં, નવો પૂછવો હજુ યોગ્ય નહોતો, એટલે તમને કાયદો પૂછ્યો નહોતો. પણ હવે આપણા જે નવા ત્રણ કાયદા છે એ લાગુ થઈ ચૂક્યા છે, એનો અમલ પણ ચાલુ થઈ ગયો છે. 1 જુલાઈ 2024થી એનો અમલ શરૂ થઈ ગયો છે. એટલા માટે હવેની ભરતીમાં ચોક્કસ આ ત્રણ કાયદાનો સમાવેશ થઈ જશે. કેમ થઈ જશે મિત્રો? તો કાયદો તો પોલીસની અંદર મુખ્ય વસ્તુ છે. તમે બિન હથિયારી કોન્સ્ટેબલ અથવા પીએસઆઈ બિન હથિયારી લો છો તો કાયદા ઉપર જ તમારે કામ કરવાનું છે, આખો દિવસ કાયદા સાથે જ તમારે કામ કરવાનું છે, એટલે કાયદો પરીક્ષામાં ફાઇનલી એડ થઈ જશે.
બીજું, સિલેબસમાં શું ફેરફાર આવશે? તો ગણિત રિઝનિંગનું જે આપણે 40% વાળો ક્રાઇટેરિયા છે એમાં કદાચ ફેરફાર આવી શકે, પણ આ તમામ ફેરફારો માટે આપણે ફક્ત અને ફક્ત 2થી 3 દિવસની રાહ જોવાની છે. 3 તારીખે આપણા ફોર્મ શરૂ થાય છે એટલે નોટિફિકેશન બહાર આવી જશે, એની અંદર બધી ચોક્કસ ખબર પડી જશે. એટલે હવે થોડો સમય ખાલી રાહ જોઈ જો, 2 દિવસમાં દરેક વસ્તુ એકદમ ક્લેરિફિકેશન થઈ જશે. હવે મુખ્ય મુદ્દો એ છે મિત્રો કે તૈયારી કેવી રીતે કરવી. હા, અત્યારે આ કોર્સ, પેલો કોર્સ, આ કોર્સ બધું લોન્ચ થઈ જશે, બધું ઘણું બધું થશે. આપણે ફક્ત અને ફક્ત આપણી જાતનું સાંભળવાનું છે. હા, લાલો પિક્ચર જોયું તમે? લાલો અત્યારે બહુ ફેમસ મૂવી થઈ ગયું છે અને બહુ સારું કહેવાય, બહુ પિક્ચર પણ સારું છે. ના જોયું તો એકવાર જોજો. એની અંદર એક વાક્ય મસ્ત કહ્યું છે કે ભાઈ, ભગવાન તારી અંદર છુપાયેલો છે. ભગવાન એ દુનિયામાં અથવા બહાર નથી, તારી અંદર છુપાયેલો છે. તો તમારા કોઈ પણ પ્રશ્ન હોય એનું સોલ્યુશન તમારી અંદર શોધવાનું છે. તમારે તૈયારી કેવી રીતે કરવી એ તમારે બીજા કોઈને પૂછવાની જરૂર નથી. તમને તમારી સ્ટ્રેટેજી તમારે જાતે બનાવી છે. તમને કયો વિષય ફાવે છે, કયો વિષય અઘરો પડે છે, કયા વિષયમાં કોચિંગની જરૂર છે, કોનું કોચિંગ લેવું, કોનું ગાઈડન્સ લેવું, કોના જોડે ભણવું, એ બધું ડિક્લેર તમારે જાતે કરવાનું છે. બીજી વસ્તુ, આ કોઈ યુપીએસસી જીપીએસસીની પરીક્ષા નથી, આ ફક્ત અને ફક્ત કોન્સ્ટેબલની પરીક્ષા છે. એટલે ઘરે બેઠા પણ યોગ્ય આયોજનથી તૈયારી કરો તો ચોક્કસ પાસ કરી જ શકાય. આની અંદર કોચિંગ કરવું કોઈ ફરજિયાત નથી. હવે એક મુખ્ય મુદ્દાની ચર્ચા કરવી છે કે પરીક્ષાની તૈયારી કોને કરવી? જે લોકોને પહેલી અથવા બીજી ભરતી હોય એમને તો કોઈ વાંધો નહીં, તૈયારી કરવી જોઈએ. જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર ભરતીથી તૈયારી કરી રહ્યા છે એમને મારે એમ કહેવું છે કે તમે ક્યાં સુધી તૈયારી કરશો? હા, અત્યારે તમે જુઓ મિત્રો, જીવન એકદમ નોર્મલ થઈ ગયું છે. અત્યારે આપણું જીવન કેટલા વર્ષનું થઈ ગયું? 50, 55, મેક્સિમમ 60 વર્ષનું જીવન થઈ ગયું. એમાં પણ તમે આવી કોઈ તૈયારીની પાછળ 10-10 વર્ષ ખર્ચી નાખો એ કેટલું વ્યાજબી કહેવાય? ઘણા વિદ્યાર્થી 8 વર્ષ, 9 વર્ષથી તૈયારી કરતા હોય છે. તો મિત્રો, ક્યાં સુધી તમે આમનામ તૈયારી કરતા રહેશો? તમે ક્યાં સુધી આવી રીતે તમારા કિંમતી જીવન, જીવન એક જ વાર મળે છે, ફરી જીવન મળવાનું નથી, તો ક્યાં સુધી આમનામ તમે સમય બરબાદ કરતા રહેશો? તો તમે જો તૈયારી ખરેખર કરવી છે, દિલથી કરવી છે, તો એકવાર એડી ચોટીનું જોર લગાવી દો. આ પેન છે, આ પેનને મારે આમ પુશ કરવી છે, આ બાજુ નમાવી છે, તો હું ધીમે ધીમે જોર લગાવું તો પેન નમતી નથી. તો હું આખો દિવસ શું લગભગ 2-3 વર્ષ મારા આમ જ કરી જવાનું? મારે એડી ચોટીનું જોર લગાવવું પડશે પૂરેપૂરું. જો પેન નમી જાય તો મને ખ્યાલ આવી જશે કે કામ થઈ ગયું. પણ જો હું પૂરેપૂરી તાકાત લગાવું, પેન નમતી નથી, તો મારે સમજી જવું જોઈએ કે મારામાં એટલી બધી ક્ષમતા નથી કે હું આ વસ્તુ કરી શકું, અથવા મારા માટે આ કામ નથી, મારા માટે કોઈ બીજું કાર્ય હશે, મારા માટે કોઈ બીજું કામ હશે કે એની તરફ હું આગળ વધું. હા, અહીંયા આ કોઈ પથ્થર છે ભાઈ ગોળ, એને આ બાજુ રગડાવો છે, અહીંયા તમે ઊભા છો, ધ્યાનથી સમજો મિત્રો, અત્યારે આના ઉપર કોઈ ચર્ચા કરતું નથી, પણ આ ખૂબ જરૂરી વસ્તુ. તમને એમ કહેવામાં આવ્યું કે ભાઈ, આ પથ્થરને તમે ધક્કો મારીને અહીંયા લઈ જાઓ. તમે પૂરેપૂરી તાકાતથી ફૂલ જોશ કરો છો, પણ પથ્થર અહીંયા આવતો નથી. તો તમને એટલી ખબર પડી જાય કે ભાઈ, મારાથી આ કામ થતું નથી. તો તમે સીધું કહી દેશો કે ભાઈ, આ કામ મારાથી નહીં થાય, બીજું કંઈ કામ હોય તો આપો, નહીં તો હું બીજે જાઉં. પણ એ વસ્તુ ખબર ક્યારે પડી? જ્યારે તમે પૂરેપૂરું જોર માર્યું ત્યારે, જ્યારે તમે તમારા 100એ 100% આપ્યા ત્યારે. તો આ ભરતી પરીક્ષાની અંદર આપણે શું ભૂલ કરીએ છીએ? પરીક્ષા આવી, આપણે તૈયારીમાં લાગી ગયા, થોડો ટાઈમ તૈયારી કરી, ફ્રેન્ડના મેરેજ આવ્યા, આપણે મેરેજમાં ગયા, દિવાળી આવી, આપણે દિવાળી ઉજવી, કોઈ વાર આવ્યો, નવરાત્રિ ઉજવી, આ વાર તહેવાર, ખાવું પીવું, મોજ મસ્તી, દરેક વસ્તુ સાથે આપણે કરતા જઈએ છીએ. પરીક્ષાની જ્યારે તારીખ ડિક્લેર થાય, પરીક્ષાની ત્યારે તારીખ ડિક્લેર થાય એટલે આપણે એકદમ સિરિયસ બની જઈએ છીએ કે હો, પરીક્ષા આવી ગઈ, હવે તો ના ચાલે, હવે તૈયારી કરવી પડશે. પણ તારીખ ડિક્લેર થયા પછી આપણી જોડે 2થી 3 મહિનાનો સમય હોય છે અને 2-3 મહિનામાં તમે ગમે તેટલું જોર લગાવો, આપણે પરિણામે 2થી 3 માર્ક્સ માટે રહી જઈએ છીએ. ફરી શું થાય? ફરી 1-2 વર્ષ બેસી રહીએ, નવી ભરતી આવે, નવી તૈયારી, ફરી પાછું આને આ વસ્તુ. મારે તમને એ વસ્તુ કહેવી છે મિત્રો, તમારે જો તૈયારી કરવી જ છે તો તમે પૂરેપૂરી તમારી જેટલી ક્ષમતાઓ અંદર રહેલી છે એ ક્ષમતાઓ બહાર કાઢી નાખો. જો પરીક્ષા પાસ થઈ જાય તો વેલ એન્ડ ગુડ, આપણે જે જોવું તે રિઝલ્ટ મળી જાય. જો નથી થતી તો તમને કમસે કમ એટલી ખબર પડવી જોઈએ કે મારાથી આ કામ થઈ શકતું નથી, તો હું મારી કોઈ બીજી પરીક્ષાની તૈયારીમાં ધ્યાન દોડું અથવા કોઈ પ્રાઇવેટ નોકરી અથવા કોઈ ધંધાની અંદર કોઈ જગ્યાએ હું મારું સમય ત્યાં આપું અથવા હું કોઈ બીજી ફિલ્ડમાં આગળ વધું. તો આ ડિક્લેર ક્યારે થશે? તમારાથી આ પરીક્ષા પાસ થવાની નથી. આ ડિક્લેર ક્યારે થશે? જ્યાં સુધી તમે તમારા 100એ 100% આપો નહીં ત્યાં સુધી તમે નિર્ણય લઈ શકતા નથી. તમને કેવું થશે આ નવી ભરતીમાં? હો, ગઈ વખત તમે રિઝનિંગ નહોતું કર્યું એટલે હું રહી ગયો, ગઈ વખત મેં ગણિત નહોતું કર્યું એટલે હું રહી ગયો. અલા ભાઈ, તો કેમ નહોતું કર્યું? સિલેબસમાં તો ચોખ્ખું લખ્યું હતું ગણિત આવશે આટલા માર્ક્સનું, તો એ વખતે કરવું જુઓ ને. કહેવાનો મતલબ તમે તમારા 100એ 100% એ વખતે આપ્યા નહોતા એટલે તમે રહી ગયા અને ફરી પાછા તમે લાલચમાં તૈયારીમાં આવ્યા. ફરી તમને શેની લાલચ આવી? નોકરીની. આ વખત તો હું આમ કરી દઈશ, તેમ કરી દઈશ. ફરી પાછા તમે તૈયારીમાં લાગ્યા, ફરી તમે પાછા કોઈ વિષય ભૂલી ગયા, કોઈ વિષય આમ કર્યું. આ બધું કેમ થાય છે મિત્રો? બેદરકારી, પોતાની જાત પ્રત્યેની બેદરકારી. મેં તમને ગઈ ભરતીમાં કીધું હતું કે એક નોટ, એક ડાયરી રાખો, પોતાની જાતનું એનાલિસિસ કરો, તો તમને ખબર પડશે ખરેખર હું કેટલું કરું છું. વાસ્તવમાં કેવું આપણને લાગે છે કે હું તૈયારી કરું છું, વાસ્તવમાં આપણને એવું લાગતું હોય હું વાંચું, હું વાંચું છું, હું વાંચું છું, પણ વાસ્તવમાં આપણે વાંચતા નથી. આપણે વાંચવાનું નામ લઈને મોબાઈલમાં ચડીએ છીએ, આપણે મોબાઈલની અંદર અલગ અલગ વિડીયો જોઈએ છીએ, અલગ અલગ રીલ્સ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, દરેક અલગ અલગ સોશિયલ મીડિયા પર આપણે ટાઈમ બગાડીએ છીએ. થોડું વાંચીએ, થોડું આ બધું કરીએ છીએ, પરિણામે આપણને જે જોઈએ રિઝલ્ટ મળતું નથી અને છેલ્લે આપણે વાંક પરિસ્થિતિનો અથવા તો સમયનો અથવા તો ભરતી બોર્ડનો આપણે વાંક કાઢીએ છીએ. તો આ વસ્તુ વ્યાજબી નથી મિત્રો.
દરેક ભરતીની અંદર કોઈ પણ ભરતી આવશે એમાં સિલેબસથી બહારનું થોડું ઘણું પૂછાશે ખરું, આ વાસ્તવિકતા છે, એને આપણે સ્વીકારવી પડશે. પણ આપણે આપણા તરફથી કેટલા તૈયાર છીએ એ વસ્તુ જોવાની છે. કહેવાનો મતલબ એ છે મિત્રો કે કોઈ કામ તમારે કરવું છે તો એની અંદર પૂરેપૂરા 100% આપી દો. જો કામ થઈ જાય તો વેલ એન્ડ ગુડ, આપણે એમાં આગળ વધીએ. આ પોલીસ ભરતીની આવી તમે તમારી જાતે એવું નક્કી કરો, તમે તમારી જાતને કમિટમેન્ટ આપો, તમે તમારા મમ્મી પપ્પાને એક વચન આપો કે હે મમ્મી પપ્પા અથવા તો હે ઈશ્વર ભગવાનને તમે કમિટમેન્ટ આપો, હે ભગવાન, હે ઈશ્વર, હું મારું એડી ચોટીનું જોર આમાં લગાવી દઈશ. મારી જોડે જે પણ સમય છે હું જેટલો પણ સમય એક પણ સેકન્ડ વ્યર્થ કર્યા વગર આ ભરતીમાં લગાવી દઈશ. જો સફળતા મળે તો વેલ એન્ડ ગુડ, મારે જોઈએ જ છે, ના મળે તો હું આગળ વધીશ. મારે તમને આ વસ્તુ શીખવાડવી છે મિત્રો. નોકરી કેટલાને મળશે? 12,733 જણને. 12 લાખમાંથી 12,000ને મળશે, બીજાને મળવાની નથી. જે લોકો ટાઈમપાસ માટે ફોર્મ ભરે છે, ભરવા ખાતર ભરી દીધું, એ લોકોની હું વાત કરતો નથી. જે લોકો સિરિયસ પ્રિપેરેશન કરે છે એમની હું ચર્ચા કરું છું. સિરિયસની અંદર પણ ઘણા લોકો થોડી નાની નાની ભૂલો કરતા હોય છે અને એના લીધે રહી જાય છે. સવાલ રહી જવાનો નથી, સવાલ છે જિંદગીનો, સવાલ છે સમયનો. ક્યાં સુધી સમય બરબાદ કરતા રહીશું? કદાચ ઈશ્વરે તમારા માટે આના કરતાં પણ કંઈક અધિક લખ્યું છે. તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો, તમારા નસીબમાં કદાચ પીએસઆઈ અથવા ડીવાયએસપી એવી પણ, પીઆઈ ડીવાયએસપી આવી પણ નોકરી લખી હશે. પણ આ વસ્તુ ક્યારે ખબર પડશે? જ્યારે તમે કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર 100% આપી દેશો અને છતાં તમને સફળતા નહીં મળે, ત્યારે તમને ખબર પડશે કે હવે મારે કોઈ બીજી ફિલ્ડ તરફ આગળ વધવું જોઈએ. અને ત્યારે તમે જીપીએસસી બીજી કોઈ પરીક્ષા તરફ આગળ વધશો અને ત્યારે તમને ત્યાં રિઝલ્ટ મળશે. સમજે? કુદરત તમને કોઈ બીજી જગ્યાએ લઈ જવા માગે છે, પણ એ ખબર પાડવા માટે પણ તમારે 100% આપવા જરૂરી છે. જો 100% આપવાના તમારે જો તમારે તૈયારી કરવી છે તો 100% આપી દો. જો પરીક્ષા પાસ થઈ જાય તો આપણે એમાં આગળ વધીશું, એની અંદર આપણે રાઇટર બનીશું અથવા કોઈ સારી નોકરી કરીશું અથવા પીએસઆઈ તરફ વધીશું. જો નથી થતા તો તમને કમસે કમ એટલી ખબર પડી જશે કે મારા માટે આ નોકરીની તૈયારી કરવી યોગ્ય નથી. કેમ મિત્રો હું આવું સમજાવું છું? કેમ કે આના પછી તરત બીજી ભરતી આવશે. તમે આમના આમ એક ભરતી, એક ભરતી, એક ભરતી કરીને તૈયારી કરતા રહેશો, સમય પસાર થઈ રહ્યો છે. જીવનની અંદર સૌથી કિંમતી વસ્તુ સમય છે અને એ તમારો બરબાદ થઈ રહ્યો છે. આ સમય પાછો નહીં આવો. 9-10 વર્ષે પણ છેલ્લે તમને એ રિયલાઇઝ થશે કે મેં આ ભરતીની તૈયારી કરી એના કરતાં તો આ વસ્તુ કરી હોત તો સારું. અને આ બધું ક્યારે સમજાય? અમે આ બધી વસ્તુઓ કરીને બેઠા છીએ, અમે એ સમયમાંથી પસાર થયેલા છે, એટલે અમને ખબર છે કે શું પસ્તાવો થાય. એટલા માટે હું તમને કહું છું કે જો તમારે કરવું છે તો 100% આપો, સાચા મનથી દરેક વસ્તુ મૂકી દો. તમારું ફ્રેન્ડ સર્કલ, મિત્રો મિત્રો, મોબાઈલ ફોન, આ તે XYZ દરેક વસ્તુ મૂકી દો. ફક્ત અને ફક્ત એક જ જગ્યાએ ફોકસ કરો કે પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈ, મારે આ વસ્તુ બનવી છે, અને તમારું 100% આપી દો.
તો જ તમને આની અંદર રિઝલ્ટ મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી એ તલવારની ધાર ઉપર ચાલવા જેવું છે. આ તલવારની ધાર હોય ને, આના ઉપર ચાલવા જેવું છે. જો તમને સફળતા મળશે તો તમે હીરો બની જશો અને જો નિષ્ફળતા મળશે તો સીધા તમે ઝીરો ઉપર જતા રહેશો. આમાં કોઈ વચ્ચેનું રિઝલ્ટ મળતું નથી. ધારો કે તમે ધંધો કરો, 100 રૂપિયા લઈને ધંધો કરો તો તમારે 80 રૂપિયાનો વકરો થાય તો તમને 20 રૂપિયા નુકસાન થયું, પણ કમસે કમ 20 રૂપિયા થયું ને. આની અંદર તો 100એ 100% નફો મળશે અથવા તો 100એ 100% નુકસાન થશે. કાં તો ટોચ ઉપર પહોંચી જશો, કાં તો શૂન્ય ઉપર પહોંચી જશો. તમારી વચ્ચે કોઈ વેલ્યુ રહેતી નથી. એટલા માટે હું કહું છું મિત્રો, જો તમારે ખરેખર કોન્સ્ટેબલની તૈયારી કરવી છે તો એડી ચોટીનું જોર લગાવી દો, પૂરેપૂરી મહેનત, પૂરેપૂરો ફોકસ કરો કે આ જ વસ્તુ કરવી છે. આ ફિલ્ડની વાત નથી કરતો, કોઈ પણ ફિલ્ડની અંદર. બીજું, તમે જો તમારા મા બાપને બતાવવા માટે, તમારા કોઈ સર્કલની અંદર બતાવવા માટે, મિત્રોને બતાવવા માટે તૈયારી કરતા હોય તો પ્લીઝ મહેરબાની કરીને મૂકી દો. કોઈને દેખાડવા માટે જીવન નથી જીવવાનું. જીવન આપણને મળ્યું છે, બહુ કિંમતી વસ્તુ છે. જીવનમાં ફક્ત નોકરી એક રસ્તો નથી, ઘણા બધા રસ્તાઓ રહેલા છે. નોકરી કરતાં પણ ઘણા બધા સારા રસ્તાઓ, વિકલ્પો છે. પણ એ ક્યારે ખબર પડશે? અહીંથી આપણે આગળ વધીશું તો. અહીંથી આગળ વધીશું એમ ખબર પડશે ને. પણ તમે અહીંયા જ અટકી રહેશો, 9-10 વર્ષ સુધી આ જ પ્લેટફોર્મ ઉપર અટકશો તો આગળ ક્યારે વધશો? એટલે અહીંયા પૂરેપૂરું જોર લગાવો. આ એક દરવાજો છે કોન્સ્ટેબલનું, આને પૂરેપૂરું જોર લગાવો. જો ખુલી જાય તો ઠીક છે, નથી ખુલતો તો અહીંથી આગળ વધવાનું છે. આગળ ઘણા બધા રસ્તાઓ તમારી રાહ જોઈને ઊભા છે. પણ આ વસ્તુ ખબર ક્યારે પડશે? 100% આપશો તો જ. તમે શું કરો છો? અહીંયા ફોર્સ કરો છો પણ 100% આપતા નથી. એટલે તમને કેવું લાગે કે ગઈ વખતે તો થોડા માટે રહી ગયો હતો, લાય ને આ વખતે, ગઈ વખતે તો મેં પિક્ચરો જોયા હતા, મેં પૂરેપૂરું વાંચ્યું નહોતું. પાછી પોતાને ખબર હોય મેં શું કર્યું તો એ પોતાની જાતે પોતાને ખબર હોય, એટલે કે યાર, ગઈ વખતે તો મેં જ તૈયારીમાં ઢીલ મૂકી હતી, આ વખતે પાડી દઉં, એમ કરીને તમે લાલચથી તૈયારીમાં તો આવી જશો, પણ ફરી આ વખતે એના એ ભૂલ ના કરતા. અને જો તમે 100એ 100% આપ્યું હશે તો તમને ખબર હશે ગઈ વખતે હું જેટલું મથ્યો યાર, પણ મારાથી ના થયું, તો મારે આગળ વધવું જોઈએ. અને આગળ વધશો તો આના કરતાં પણ કોઈ સારી ફિલ્ડમાં, કોઈ સારી જગ્યાએ તમે સેટ થઈ જશો. એટલા માટે, <coughs> સોરી મિત્રો, એટલા માટે કહું છું મારા વાલા વિદ્યાર્થી મિત્રો કે તૈયારી કરવી જ છે તો પૂરેપૂરું 100એ 100% આપી દો અથવા આને છોડી દો. જીવન બહુ કિંમતી વસ્તુ છે, સમય ફરી પાછો આવતો નથી. જે લોકો છ છ સાત સાત ભરતીથી તૈયારી કરે છે, 2015, 2012થી તૈયારી કરે છે, એમને તો મારા બે હાથ જોડીને વિનંતી છે કે સમય બરબાદ ના કરો. જો તમને લાગતું હોય કે મારાથી થશે તો છેલ્લી વાર એકદમ પૂરેપૂરી પ્રોપર તૈયારી કરો, દરેક વિષયનું પ્રોપર અધ્યયન કરો, પ્રોપર તૈયાર કરો. ક્યાં ક્યાં ભૂલો રહી જાય છે, ભૂલોને શોધો, એને રિપીટ કરો. કોઈ વસ્તુ નથી આવડતી તો એને શીખો. હા, 10 વાર પ્રેક્ટિસ કરો, 15 વાર પ્રેક્ટિસ કરો, એને શીખો અને આગળ વધો. કચાશ ના મૂકશો કોઈ વસ્તુ. સમજી ગયા મિત્રો? બસ આ જ કહેવાનું, કેમ કે મોટાભાગનો વિદ્યાર્થી વર્ગ અત્યારે કેવું, ભરતી આવે એટલે લાલચમાં ફસાઈ જાય, તૈયારીમાં લાગી જાય, પાછું રિઝલ્ટ એ ના મળે, પાછી નવી ભરતી, પાછી નવી ભરતી, પાછી નવી ભરતી. ભરતીઓ તો એક પછી એક આવતી જ રહેશે, પણ આપણે ક્યાં સુધી આ ફિલ્ડમાં રહેવું અને આપણે ક્યાં સુધી ફિલ્ડ બદલી અથવા કોઈ બીજી જગ્યાએ આગળ વધવું એ બહુ જરૂરી છે. જો આ ફિલ્ડમાં આવવા માંગતા હોય તો ફિલ્ડ બહુ સારી છે. હું એવું નથી કહેતો કે ના આવાય, બિલકુલ સારી વસ્તુ છે, આવવું જોઈએ. પણ તૈયારી કરો તો પ્રોપર કરો, રિઝલ્ટ મળે કાં તો હા મળવું જોઈએ, કાં તો ના મળવું જોઈએ, વચ્ચેનું રિઝલ્ટ મળવું જોઈએ નહીં.
બસ એ જ કહીશ મિત્રો, આવનાર વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ભાઈ તૈયારી કેવી રીતે કરવી, કયા વિષયને કેવી રીતે વાંચવું, કયા વિષયને કેટલો ડીપમાં વાંચવું, ક્યાં સુધી વાંચવું, ક્યાં સુધી છોડી દેવું, આ બધી વસ્તુની આપણે એક એક વિષય વાઇઝ ચર્ચા કરતા જઈશું. પોલીસ ભરતી હવે ડિક્લેર થઈ ગઈ છે, ફોર્મ ભરવાના પણ શરૂ થવાના છે, તો એના વિશે પણ આપણે એક વિડીયો મૂકીશું, કેવી રીતે ફોર્મ ભરવું આ તે. બીજી વસ્તુ, તૈયારી પ્રોપર કરવી હોય તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો મૂકીશું, કયો વિષય પહેલાં કરવો, કેટલો કરવો, ક્યાંથી કરવો, કેવી રીતે, તમામ વિડીયો આપણે આવનાર વિડીયોમાં સમજાવીશું. આશા રાખું મિત્રો, હું મારો કહેવાનો જે પર્પઝ હતો આ વિડીયોમાં એ તમે સમજી ગયા છો. તો બસ કોઈ પણ વસ્તુને ક્યાં સુધી પકડી રાખવી, ક્યાં સુધી છોડી દેવી એ આપણને ખબર પડવી જુઓ. બાકી તો તમે બધા સમજદાર છો. મળીએ આવનાર વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.